મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ ક્લિનિકમાં અને મારા મૂળ સ્વાંગમાં મારા જે પણ લખાણ જોડકણા સ્વરૂપે છે એ જીવન જીવવાના દવા વગરના પ્રિસ્ક્રિપ્શનો છે. એમાં જે કહ્યું છે એ જો આપણે આપણા દૈનિક જીવનમાં આચરણમાં મૂકીએ તો કોઈ દર્દી બને નહીં અને કોઈએ ડૉક્ટર પાસે જવાની જરૂર પડે નહીં. કારણ કે વાતો તો બધી અજ નિત્ય શાશ્વત પુરાતન આત્મા અને આત્મસ્મરણ તરફ વળવાની છે. દેહ, જગત, મોહ, મમતથી દૂર જવાની વાત છે. સત્ય, પ્રેમ, આનંદમાં સદા રહેવાની વાતો હોય છે. એક નાનકડી રચના રજૂ કરું છું. આપ જોઈ શકો છો કે મારું પ્રિસ્ક્રિપ્શન જ છે. બધા કાવ્યો આ રીતે પ્રિસ્ક્રિપ્શનમાં જ લખ્યા છે. જગતમાં બીજો કોઈ ડૉક્ટર એવો નહીં હોય કે આવું આધ્યાત્મિક સાહિત્ય પોતાના પ્રિસ્ક્રિપ્શન પેપર ઉપર લખ્યું હોય અને વાંચ્યું હોય. મને એનો આનંદ છે, મને એનો ગર્વ છે. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની એ રમત છે. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની એ રમત છે. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની એ રમત છે. તો મન બુદ્ધિની રમત છે, જેથી આપણને વહાલા દવલા આ મમત મોહ જે અજ્ઞાન અને અવિદ્યા થકી જન્મ્યા છે એની સંતા કુકડી ચાલ્યા કરે છે આખું જીવન. અનિત્યને તે કર્યું છે નિત્ય, અનિત્યને તે કર્યું છે નિત્ય. આપણે હંમેશા એમ જ માનીએ છીએ કે જે છે એ બધું સદા છે, પણ બધું જ પરિવર્તનશીલ છે.
કશું જ નિત્ય અને નિરંતર નથી. નિત્ય નિરંતર એક આત્મતત્વ અને બીજું પરમાત્મા તત્વ છે. તો અનિત્ય સાથેનું બંધન છે એ દુઃખદાયી છે અને એનાથી આ બધા જે કસાયો છે, મોહ છે, મમત છે, કામ છે, ક્રોધ છે, લોભ છે, એ ઉત્પન્ન થાય છે. અનિત્યને તે કર્યું છે નિત્ય, દુઃખ દર્દ આથી સતત છે. તો આથી જ બધા દુઃખ અને દર્દો ઉત્પન્ન થાય છે. દુઃખ અને દર્દ માનસિક પણ હોય છે અને શારીરિક પણ હોય છે. શારીરિક દર્દોની સાથે મન જોડાવાથી શારીરિક દર્દોના દુઃખ બમણા થઈ જતા હોય છે અને માનસિક દુઃખ તો સ્વયં હાજર જ હોય છે. અનિત્યને તે કર્યું છે નિત્ય, દુઃખ દર્દ આથી સતત છે. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની એ રમત છે. હું મારું હું કરું છું આ ત્રણ, હું મારું હું કરું છું આ ત્રણ, સત માને છે એ અસત છે. હું મારું હું કરું છું આ ત્રણ, સત માને એ અસત છે. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની એ રમત છે. તો હું અહંકાર, હું કોણ છું ને જાણવાનો છે, પણ આપણો હું અહંકારનો ટંકાર કર્યા કરે છે. મારું અંતે તો કશું આપણી પાસે રહેતું નથી અને હું કરું છું એ ભાવ બધું ઈશ્વર કરે છે, પણ આપણે આપણી જાતને સકટનો ભાર જેમ શ્વાન તાણે એમ માનીને આપણે કરીએ છીએ એવું માની લઈએ છીએ. તો આ ત્રણ વસ્તુ છે એ આપણે સાચી માની લઈએ છીએ. સત માને છે એ અસત છે, તો ખરેખર એ સત્ય નથી. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની એ રમત છે. પ્રેમળ જ્યોતિ શાશ્વત માહી, પ્રેમળ જ્યોતિ શાશ્વત માહી, દીવાબત્તીનું આ જગત છે. પ્રેમળ જ્યોતિ શાશ્વત માહી, અપદીપ થવાની વાત છે.
કે જે શાશ્વત જ્યોત છે એ તો આપણા હૃદયમાં છે, જ્યાં ઈશ્વર રહે છે, પરમેશ્વર રહે છે. પ્રેમ જ્યોતિ શાશ્વત માહી, દીવા બત્તીનું આ જગત છે. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની એ રમત છે. જાગીને જોવું જાત જાણવી, જાગીને જોવું જાત જાણવી, જીવન મુક્તિની આ શરત છે. જાગીને જોવું જાત જાણવી, જીવન મુક્તિની આ શરત છે. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની આ રમત છે. અને છેલ્લે પ્રભુ કહે ઠીક લાગે કર, પ્રભુ કહે ઠીક લાગે કર. ગીતામાં પણ ત્રણે ત્રણ માર્ગ બતાવ્યા પછી, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, ભક્તિ માર્ગ, પછી 18મા અધ્યાયમાં ભગવાન અર્જુનને છેલ્લે ફક્ત આટલું જ કહે છે કે હે અર્જુન, મેં તને ગોપનીયથી અતિ ગોપનીય જ્ઞાન આપી દીધું, હવે તેના પર વિચાર કરી અને તને ઠીક લાગે તેમ કર. ભગવાન પણ પોતાના આવા ગહન ગુહ્ય જ્ઞાનને અર્જુન ઉપર થોપતા નથી. એટલે લખ્યું છે કે પ્રભુ કહે ઠીક લાગે કર, પ્રભુ કહે ઠીક લાગે કર, એની કશી એ ક્યાં શરત છે. પ્રભુ કહે ઠીક લાગે એ કર, એની કશી એ ક્યાં શરત છે. વહાલા દવલાની મમત છે, મન બુદ્ધિની એ રમત છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ, ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ.